ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, રાશિફળનું આપણા જીવનમાં ખૂબ જ મહત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાઓનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આજનું રાશિફળ અને આજનો દિવસ તમારા માટે કેવો રહેશે અને કઈ કઈ બાબતોથી થશે આપને ફાયદો અને કોનાથી રહેવું પડશે દૂર. મિત્રો, સાથે જ તમને એ પણ જણાવી દઈએ કે કયા કાર્યોમાં થશે પ્રગતિ અને કઈ બાબતો વધારશે તમારા માટે તકલીફ. તો આવો જોઈએ આજનો તમારો દિવસ કેવો રહેશે. તે પહેલા હું દેવોના દેવ મહાદેવને પ્રાર્થના કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તે લોકોના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું જીવન હંમેશા ખૂબ ખુશાલ રહે. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને આ વિડીયો તમારા એક મિત્રને મોકલવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આજનો તમારો દિવસ કેવો રહેશે. મેષ રાશિ, નવું કામ શરૂ કરી શકો છો, જેમ કે તમે તમારું ઘર પણ શિફ્ટ કરી શકો છો. એટલું જ નહીં, દિવસની શરૂઆત તમારા મનમાં નવી ઉર્જા વધારશે. તમારી વિચારસરણી ખૂબ જ સકારાત્મક રહેશે અને તમે તમારી યોજનાઓ વિશે ખૂબ જ સ્પષ્ટ હશો. તમે કોઈ એવી વ્યક્તિને મળશો જે તમારા સંબંધોને ભાવનાત્મક રીતે મજબૂત બનાવશે. મનમાં કોઈ પણ પ્રકારની શંકા ન રાખો. કરિયર, આજે થોડો કામનો બોજ વધુ રહેશે, પરંતુ તેમ છતાં તમે તમારા સમયનો યોગ્ય ઉપયોગ કરશો અને ટાઈમલાઈનની અંદર કાર્યો પૂર્ણ કરશો. નવી તકો પ્રાપ્ત થશે. લવ, આજે તમારી ભાવનાઓને તમારી અંદર જ રાખો તો સારું રહેશે. અવિવાહિતો લાગણીઓની આપ લે કરી શકે છે. વિવાહિત જીવનમાં મધુરતા રહેશે. સ્વાસ્થ્ય, તમારું સ્વાસ્થ્ય ખૂબ સારું રહેશે, પરંતુ સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. તમે માનસિક રીતે થાક અનુભવી શકો છો. લકી કલર ગુલાબી, લકી નંબર 03. વૃષભ રાશિ, આજે તમારે કામ પર વધુ ધ્યાન આપવું પડશે. તમારી સતત મહેનત જ તમને સફળતા અપાવશે. દિવસની શરૂઆત પ્લાનિંગ સાથે કરશો.
કોઈ વાત પર બડાઈ મારવાથી નુકસાન થઈ શકે છે. તમારો આત્મવિશ્વાસ તમને ઊંચાઈ પર લઈ જશે. પૈસાની લેવડ દેવડ માટે ખૂબ જ સારો દિવસ છે. કરિયર, આ તમારી પ્રગતિનો દિવસ છે. આજે તમારા પ્રયત્નોનું પરિણામ તમારી તરફેણમાં આવશે. આ સાથે તમને કેટલીક નવી જવાબદારીઓ પણ સોંપવામાં આવી શકે છે. સખત મહેનત કરવી પડશે. લવ, તમારા જીવનસાથી સાથે સારો તાલમેલ રહેશે, પરંતુ કોઈપણ પ્રકારની બેદરકારી ટાળો. એક ભૂલ તમારા સંબંધોમાં અંતર લાવી શકે છે. સ્વાસ્થ્ય, તમે શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રહેશો. તમે નિયમિત કસરત દ્વારા તમારા સ્વાસ્થ્યને પણ સુધારી શકો છો. તણાવ રહી શકે છે. લકી કલર વાદળી. લકી નંબર 02. મિથુન રાશિ. ખૂબ જ સરસ દિવસ છે, પરંતુ તેમ છતાં તમારે તમારી આદતો બદલવાની જરૂર છે. શિસ્ત અને પ્રેક્ટિસ તમને પ્રગતિ કરાવશે. જૂના અવરોધો વિશે વારંવાર વિચારશો નહીં. નવી વિચારધારા અને વિશ્વાસ સાથે આગળ વધો. તમારી યોજનાઓ ગુપ્ત રાખવી જરૂરી છે. કોઈપણ પ્રકારની નર્વસનેસ ટાળો. કરિયર, તમે તમારા ઉદ્દેશ્યો પૂરા કરી શકશો, પરંતુ કેટલાક નવા પડકારોનો પણ સામનો કરવો પડશે. તમારી જાતને સકારાત્મક રાખો. તમારો સ્ટાફ તમને સહકાર આપશે. લવ, આજે તમારે પ્રેમના મામલામાં થોડો સંઘર્ષ કરવો પડી શકે છે, કારણ કે તમારો પાર્ટનર તમારી વાત બિલકુલ સમજી શકશે નહીં. તમારા જીવનસાથી સાથે પ્રમાણિક અને પારદર્શક બનો. સ્વાસ્થ્ય, આજે તમારે ઠંડી વસ્તુઓથી બચવું પડશે. ગળા સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. તે જ સમયે તમારા માનસિક સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખો. લકી કલર જાંબલી. લકી નંબર 06. કર્ક રાશિ. આજે તમને કેટલાક સારા સમાચાર સાંભળવા મળશે અને તમારી સામે એકથી વધુ વિકલ્પો હશે, જે ચોક્કસપણે તમને થોડી મૂંઝવણમાં મૂકશે. ખુલ્લા દિલથી તમામ નવી તકોને સ્વીકારીને આગળ વધો. તમારી જાતને શાંત અને સંતુલિત રાખવી મહત્વપૂર્ણ છે. આર્થિક બાબતોમાં આજનો દિવસ ઘણો લાભદાયી સાબિત થશે. કરિયર, તમને કોઈ નવા પ્રોજેક્ટ પર કામ કરવાની તક મળશે અને તમને કેટલાક મુશ્કેલ કાર્યો આપવામાં આવશે. તમે તમારી સંપૂર્ણ કુશળતાનો ઉપયોગ કરીને તમારા કાર્યો પૂર્ણ કરશો. આજે તમારા કામને પ્રાથમિકતા આપવી ફાયદાકારક સાબિત થશે. લવ, સંબંધોમાં કોઈ નવો વળાંક આવી શકે છે. ખૂબ જ સારો સંબંધ અથવા કરાર થશે.
સંબંધોમાં ઊંડાણ આવશે. સ્વાસ્થ્ય. શારીરિક સ્વાસ્થ્ય ખૂબ જ મજબૂત રહેશે. નિયમિત કસરત અને પૌષ્ટિક આહાર લો. માનસિક રીતે પણ મજબૂત રહેશે. લકી કલર કિરમજી. લકી નંબર 01. સિંહ રાશિ. તમારી અપેક્ષા મુજબ આજે કંઈ થશે નહીં. જે વિચાર્યું હતું, સંજોગો તેનાથી વિપરીત હશે, જે તમને થોડા સમય માટે પરેશાન કરી શકે છે. બપોર સુધીમાં તમારા કામમાં સ્થિરતા આવશે અને આ પરિવર્તન તમારા માટે ફાયદાકારક રહેશે. આ માટે તમારા માટે માનસિક સુગમતા અને ધીરજ રાખવી ખૂબ જ જરૂરી છે. કરિયર. આજે તમારા કાર્યસ્થળ પર અચાનક બદલાવ આવી શકે છે. તમે આ ફેરફારો વિશે નર્વસ હોઈ શકો છો. હિંમત રાખો અને આ ફેરફારોનો લાભ લેવાનો પ્રયાસ કરો. લવ. આજે તમારા સંબંધોમાં થોડો સંઘર્ષ થશે. તમારા જીવનસાથી તમારી ભાવનાત્મક સ્થિતિને સમજી શકશે નહીં. તમને નુકસાન પહોંચાડી શકે છે. સ્વાસ્થ્ય. તમે માનસિક તણાવ અનુભવશો. થોડો સમય મૌન રાખો અને તમે ધ્યાન પણ કરી શકો છો. ચિંતા થઈ શકે છે અને બ્લડ પ્રેશર વધી શકે છે. લકી કલર રાખોડી. લકી નંબર 09. કન્યા રાશિ. કોઈ બાબતને લઈને મૂંઝવણ થવાની સંભાવના છે. સંપત્તિ સંબંધિત કામ આજે પૂર્ણ થઈ શકે છે. તમને કોઈની વિશેષ મદદ મળી શકે છે. વિદેશ પ્રવાસની સંભાવના છે. આજનો દિવસ તમારા માટે ઘણો અનુકૂળ સાબિત થશે. તમને તમારા બધા સપના પૂરા કરવાની તક પણ આપશે. આત્મવિશ્વાસ સાથે આગળ વધો. કરિયર. તમારા બધા પ્રોજેક્ટ પૂરા થશે. તમારું મનોબળ મજબૂત થશે, જેના કારણે તમારી પ્રશંસા થશે. તમારી યોગ્યતા સાબિત કરો અને નિર્ભયતાથી કામ કરો. લવ. તમારી અને તમારા જીવનસાથી વચ્ચે નિકટતા વધશે અને નવા કરારો થઈ શકે છે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્યના મામલે તમે થોડા નિરાશ થઈ શકો છો. સ્નાયુઓમાં દુખાવો રહેશે. દવાઓ લીધા પછી જ સ્વસ્થ થઈ શકશે. લકી કલર જાંબલી. લકી નંબર 09. તુલા રાશિ. કોઈપણ વિષય પર વિવાદ અથવા ઉગ્ર ચર્ચા થઈ શકે છે. તમે તમારા નિર્ણય પર અડગ રહેશો. અનુભવી વ્યક્તિની સલાહ લો. તમારા કામને થોડી ગતિ મળશે. ઉતાવળમાં કંઈ ન કરો. સ્ત્રી મિત્રની મદદ ઉપયોગી સાબિત થશે. પૈસાની લેવડદેવડ આજે મુલતવી રાખો. કરિયર. આજે તમે તમારા બોસના માર્ગદર્શનમાં કામ કરશો.
જેથી તમને પણ કંઈક શીખવા મળશે. શિસ્તનું મહત્વ સમજાશે. લવ, તમારા સંબંધોમાં મધુરતા રહેશે. પરસ્પર પ્રેમ વધશે. નવા સંબંધો બની શકે છે. તમે તમારા જીવનસાથી પાસેથી ઈચ્છિત ભેટ મેળવીને ખુશ થશો. સ્વાસ્થ્ય, આજે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. તમે માનસિક અને શારીરિક રીતે ઉર્જાવાન અનુભવ કરશો. લકી કલર જાંબલી. લકી નંબર 7. વૃશ્ચિક રાશિ. તમે તમારી જન્મજાત બુદ્ધિમત્તા અને સરળ વર્તનથી દરેકના દિલ જીતી લેશો. કોઈ બેઠકમાં હાજરી આપશે. ચેર ફંક્શનના રૂપમાં પ્રશંસા પ્રાપ્ત થશે. શિક્ષણ સંબંધિત તમામ કામ સરળતાથી પૂર્ણ થશે. વિદ્યાર્થીઓ કંઈક શીખવામાં ઘણો સમય પસાર કરશે. પરિવારજનો પરિવાર સાથે આનંદપૂર્વક સમય પસાર કરશે. કરિયર, આજે તમે કાર્યસ્થળ પર કેટલીક રાજનીતિનો શિકાર બની શકો છો. સમજી વિચારીને કામ કરો. બીજાની વાતોમાં ફસાઈને તમારું કામ બગાડશો નહીં. લવ, સિંગલ્સ માટે આજનો દિવસ ખૂબ જ સારો છે. તમે ગમતી વ્યક્તિને પ્રપોઝ કરશો તે હા પાડી શકે છે. નવા દંપતીના સંબંધોમાં પણ પ્રેમ વધશે. સ્વાસ્થ્ય, આજે તમારી ઉર્જાનો બચાવ કરવો ખૂબ જ જરૂરી છે અને તમારી માનસિક સ્થિતિ મજબૂત રાખવી જરૂરી છે. લકી કલર કેસરી. લકી નંબર 08. ધન રાશિ. દરેક સમયની મુશ્કેલીઓ તમારા પર આવી પડી છે. આવી સ્થિતિમાં મનોબળ ખૂબ જ નબળું પડશે. તમે તમારી ખામીઓનું દુઃખ તમારા મનમાં સહન કરશો અને ખંતથી કામ કરશો. દરેક કામ ઉકેલાઈ જશે. ભગવાનનો આભાર માનો. અભ્યાસ તરફ ઝુકાવ વધશે. કરિયર, તમે કોઈ કલાત્મક અને રચનાત્મક કાર્ય કરી શકો છો. તમે કોઈ તાલીમ કાર્યક્રમમાં પણ જોડાઈ જશો. દિવસ કંઈક શીખીને પસાર થશે. લવ, આજે તમારા પ્રેમની નૌકા ધીમે ધીમે આગળ વધશે. જીવનસાથી સારો સમય પસાર થઈ શકે છે. સ્વાસ્થ્ય, ભાવનાત્મક અને શારીરિક રીતે કોઈપણ પ્રકારની સમસ્યા નહીં આવે. પલ્સ રેટ ઊંચો હોઈ શકે છે. લકી કલર સફેદ. લકી નંબર 1. મકર રાશિ. આજનો દિવસ તમારા માટે સફળતાથી ભરેલો રહેશે. જે કામમાં આપણે હાથ નાખીશું તે સરળતાથી પરિપૂર્ણ થશે. જે મુશ્કેલીઓ ચાલી રહી હતી તેનો અંત આવશે. તમે કોઈ વાતને લઈને થોડા ભાવુક થઈ શકો છો.
તમે તમારા શબ્દો અને વક્તૃત્વથી તમારી વાત સમજી શકશો. કરિયર, આજે તમે તમારી બધી યોજનાઓને યોગ્ય રીતે અમલમાં મૂકશો. તમારો આત્મવિશ્વાસ બમણો થશે અને તમે વખાણના પાત્ર બનશો. નવા પ્રોજેક્ટ અથવા સોંપણીઓ ઉપલબ્ધ થઈ શકે છે. લવ, જૂના મન દુઃખનું સમાધાન આવશે. આજે તમે કોઈ નવું વચન આપી શકો છો. તમને તમારા પ્રેમ તરફથી ભેટ મળશે. સ્વાસ્થ્ય, શારીરિક ઉર્જા જળવાઈ રહેશે. તમારો દિવસ સ્વસ્થ રહેશે. કોઈપણ પ્રકારના ખાદ્ય પદાર્થો કે પીણાનો વધુ પડતો વપરાશ ટાળો. લકી કલર લીલો. લકી નંબર 6. કુંભ રાશિ. આજે તમારું કામ સમર્પણ અને મહેનતથી કરો. જો તમારે કોઈનું માર્ગદર્શન લેવાની જરૂર હોય તો સંકોચ ન કરો. કેટલીક મુશ્કેલ પરિસ્થિતિઓ આવી શકે છે. આ સમયે તમારે વધુ કઠોર કે જિદ્દી બનવાની જરૂર નથી. માતા પિતાના આશીર્વાદ લેવાનું ભૂલશો નહીં. કરિયર, સહકર્મીઓ સાથે અભિપ્રાયનો મતભેદ થઈ શકે છે, પરંતુ તેમ છતાં તમારી કાર્યક્ષમતાની કદર ન થઈ શકે. નવા પ્રોજેક્ટનો ભાગ બનશે. નોકરી મેળવવામાં તમને સફળતા મળી શકે છે. લવ, આજે તમારા જીવનસાથીને સમય આપવો અને તેની સાથે વાત કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે, નહીં તો ગેરસમજને કારણે તમારું બ્રેકઅપ થઈ શકે છે. સ્વાસ્થ્ય, નિયમિત કસરત કરો અને તમારી ઉર્જા જાળવી રાખો. તમે શારીરિક રીતે સ્વસ્થ રહેશો. તમે માનસિક અને શારીરિક રીતે પણ સ્વસ્થ અને મજબૂત રહેશો. લકી કલર નારંગી. લકી નંબર 05. મીન રાશિ. આજનો દિવસ સકારાત્મક ઉર્જાથી ભરેલો રહેશે. તમે ખૂબ જ હળવા અનુભવ કરશો અને તમારા સપના માટે પ્રતિબદ્ધ થશો અને કોઈપણ પ્રકારની અપેક્ષા રાખશો નહીં. તમે જે વિચારી રહ્યા છો તેને પૂર્ણ કરવામાં સમય લાગશે. કરિયર, તમને કાર્યસ્થળ પર નવી તકો મળશે. તમારી મહેનતના પરિણામે તમને સફળતા મળશે. તમે અનુશાસન સાથે કામ કરશો. લવ, આજે સંબંધોમાં નવીનતા આવશે અને તમારો વિશ્વાસ વધશે અને તમારા જીવનસાથી સાથે ખૂબ જ સારી વાતચીત થશે અને તેને મજબૂત અને સ્થિર બનાવશે. સ્વાસ્થ્ય, આજે પાણીથી દૂર રહો અને વધુ પડતું તરવાનું ટાળો. સ્કિન સંબંધિત અથવા શ્વાસ સંબંધિત સમસ્યાઓ હોઈ શકે છે. તમારું માનસિક સ્વાસ્થ્ય ઘણું સારું રહેશે. લકી કલર સફેદ. Lucky number 0.